વાવણી વાવણીઓ લઈ ગયો. હાલો નીંદવા માટે.
વાવણી લાઈ લાઈ.
હાલે.
આ વાવણી બાંધ બાંધ જોઈએ હવે.
કમરે બાંધવાનું હોય કમરે.
હા
આજ તો બધું ખેતર આખું નીંદી નાખશો.
હવ, આજ તો આખું ખેતર નીંદી નાખું.
હેલો મિત્ર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. ચાલો આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ. અને આજ તો અગિયારસ, ચા નાસ્તો કરવાનો નહોતો કાંઈ, ખાલી ચા પી લીધી. સાહેબ એ રહેવાના છે અને હું રહી અગિયારસ. સાહેબને આજે રજા, સાહેબ સુતા છે. એક દિવસ રજા હોય તો થોડાક મોડા ઉઠે, નહીતર તો રોજ વહેલું ઉઠવાનું જ હોય. આમ તો ઉઠી જ ગયા હોય, વહેલા વહેલા ઉઠી ગયા અને ઘરનું કામ પણ વહેલું થઈ ગયું ફટાફટ, કારણ કે ભાખરી કે કઈ નાસ્તો કરવાનો નહોતો. એટલે ચાલો, વાતાવરણ પણ સરસ છે આજે. સૂરજદેવના દર્શન હવે રોજ થાય છે ને તડકો સરસ હોય એટલે આમ મજા જ આવે એમ. તો ચાલો ઢીંગાભાઈ, હાય. અમારા ઢીંગાભાઈ બેસી ગયા અને આપણે જવાનું છે સ્કૂલે. ચાલો જઈ આવીએ સ્કૂલે, પછી પાછા મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. આજે રજા, આજે રજા છે અને અગિયારસ પણ છે, એટલે ચા નાસ્તો કરવાના નથી થતા. ચા પીવાની થાય છે ખાલી, નાસ્તો કરવાનો નથી. અને આજે રજા હોય એટલે આપણે થોડાક મોડે સુધી સૂતા હોય, એટલે ચા પણ જાતે બનાવવાનો છે. મેડમ તો સ્કૂલે વયા ગયા હોય. ચાલો તો હવે આપણે ચા બનાવી લઈએ. આપણી ચા બને છે ટકાટક. દૂધ અને ચા પત્તી આ બે નાખી દીધા અને ખાંડ આપણે ચા પાકવા ટાણે એટલે ઉતારવા ટાણે નાખીએ. ચાલો બધા ચા પીવા. ગાડી આવી ગઈ. આજ નિશાળે તેડવાના જ આવી ગઈ.
આજ તો કાંઈ ખાવા જ નથી, પહેરવાનું થયું.
આજ
ફરાળ, આજ ફરાળ કરવાનું છે, અગિયારસ છે ને.
બરાબર. આજ નિશાળે ગાડીને શું હતું?
પીટીએમ
અમે તો હું ભણવા ગયા નથી, બપોર સુધી ગયા.
નાના નાના છોકરાઓ એવડાવે કેવાય.
અમે તો બપોર સુધી ભણવા ગયા.
તમે બપોર લગન જ ગયા?
બપોર ઉઠી ગયા.
Teacher teacher
White collar job.
હા, એવું ના આવડે આપણને કાંઈ, પણ આપણે એમ કહીએ કે ટાઈમ પાસ કરીએ થોડો.
Time pass કરીએ.
સરકારી નોકરી હોય તો કેવાય ખોટા વખાણ હું કરવા. આ તો અહીંયા નાના છોકરાઓને ખાલી ટાઈમ પાસ કરીએ આપણે.
આ ચેડવા ના ગયા એટલે થોડી તકલીફ પડી હતી, તો વાંધો ના આવ્યો, પાછું પાટે ચડી ગયું.
કયું ની કઉ છું ફરાળ બની ગયું, હાલો જમવા, હાલો જમવા.
હવે ને સારું હાલો સારું હાલો, આજે અગિયાર જ છે, બહુ ધડ કરાય નહીં અને ફરાળ કરી લેવો.
કયું ના મોબાઈલ જોતા હતા. અગિયારસ હોય એટલે રે હોય એટલે ધડ કરવાની એવું હોય?
હા, એવું શાસ્ત્રમાં શાસ્ત્રમાં ક્યાંય નથી પણ ફરાળ ફરાળ બટેટા બટેટા.
કોને કીધું? શું કરવાનું હવે? આવવાનું છે ફરાળ કરવા. સારું હાલો, હું જાઉં હો, તમારે આવવું હોય ચાલો, મને ભૂખ લાગી.
ચાલો આવ્યો ને બાપા, એ ભગવાન,
કલાક કરશે, એક કલાક કરે.
આ પાવર તો બચાવો.
તમે ઘરે હતા, બંધ કરી દેવાય ને બધું. જો અહીંયા પંખો ચાલુ, હું ઘરે ના હોય એટલે બધું ચાલુ રાખજો. હાય,
એવું ના હોય, એમ છે.
રજા અને ફરાળ અને અગિયારસ. કા સાહેબ કેટલું?
હમ
રજા, ફરાળ અને બધું ભેગું
અગિયાર મજા જ આવી છે. હા,
તો જામો પડી જાય.
સારું હાલો, હું બનાવ્યું?
બનાવવામાં જો બટેટા, સૂકી ભાજી તો હોય, દાણ અને ફરાળી ચેવડો ના કેળા રજા
બટેટા એ તો હોય. વાહ,
અને દહીં. જો કેટલું મસ્ત જામી ગયું, ચાકે ચીરા એવું થયું ને.
એમાં કઈ ઘટે નહીં.
કયું નું અત્યારે તૈયાર રાખ્યું, પાણી થઈ ગયું.
બટેટા બટેટા ને બટેટા બટેટા તો
તો રહ્યા હોય એટલે બધું બટેટા જ હોય, બટેટાની આઈટમ જ બને
બટેટા તો ત્રણેયમાં હોય જ.
એમ. જ્યાં પેલા છે ને બહુ પડે કાઢવાનું, તમે કાઢો,
બહુ ઘરે કાઢવાનું જ હોય.
મેં કાઢી દીધું.
સરસ, સારું કામ છે. ચાલો બધા મિત્રો, હવે ફરાળ કરી લઈએ.
સારું કર્યું ને. આમાં કઈ ઠળવાનું તો છે નહીં, ચાલો રોટલી ઠરી જાય.
અને હા, આમાં કઈ કરવાનું છે નહીં ને, ભૂખે લાગી છે. હાલો વાડીએ જવું.
વાડીએ જાઓ, અહીંયા ઓલા બાપાની વાડીએ ને આપણે ગયા હતા અહીંયા
ચાલો આપણા મિત્ર
મિત્રની વાડીએ.
આપણા મિત્રની વાડીએ જવાનું છે, તો હવે ઊભા થઈ જાવ તો સારું.
પણ તમે તો જાઓ, હું ઊભી થઈ જાઉં તો મારે એકને આવું.
પછી ચા પાણી ત્યાં પીશું આપણે.
ગાડી તો તમારે હાંકવી ને,
ચા પાણી તો મારે જ હાંકવાની હોય ને, તમે હાંકી લેજો,
કે મારે તો નથી હાંકવી.
તમે હાંકી લેજો. આ વરસાદ જરાક આવીને બંધ થઈ ગયો.
તો હું જોતી હતી, થોડીક વાર આવ્યો હતો.
હા,
હાલો નીંદવા.
મેડમ માંડવી નીંદવા. એટલે એમને રજા જોઈએ એટલે ગમે એના ખેતર પૂગી જાય.
કાંઈ નહીં, આપણા મિત્રની વાડી નથી આ મિત્રની વાડી, આ માંડવી, આ બીજું ખેતર છે, માંડવી વાવી.
ભલે કામ કરવા જોઈએ એમ કા. હમ કામ કરવા જોઈએ કા ગમે ત્યાં
ગમે એ કામ જોઈએ આપણે.
રજા હોવી જોઈએ.
રજા આજ સાહેબ ને રજા છે તો લઈ આવ્યા. જો
અમે તો કહીએ કે રોજ આવો ને ભાઈ પાંચ વાગ્યા પછી,
આ બધું જો, આ શું મગ છે જો, આટલા
આ થોડીક મદદ થાય ને બાપાને આવે તો.
આટલા મગ છે.
હમ
અને આમાં જો આ ઉકાઈ ગયું છે, ખડ ભરી ગયું છે ને, પણ ઉકાઈ ગયું છે.
ખડ ભરી ગયું હવે. હમ સરસ.
બે ત્રણ બેન ને બેન ને એક ભાઈ ને બે ત્રણ જણા નીંદીએ છે. હાલો તમારે નીંદવું હોય તો.
હાલો નીંદીએ.
એમને ઊભા રહ્યો તો નહીં નીંદાય, હમણાં વરસાદ આવી જાય.
સારું ચાલો.
જો ઈ જ ખડ હું કેતી હતી
ફૂકાઈ ગયું.
ફૂકાઈ ગયું.
આમાં હાથી આપ્યું ને એટલે
ઈ લાગે જ છે અહીંયા ને અહીંયા ને પછી અહીંયા ને. આ વાવણીઓ લઈ ગયો, વાવણીઓ,
આ લઈ લેવાય ને પછી ગ્યારો થાય ને.
આ વાવણીઓ વાવણીઓ લઈ ગયો. હાલો નીંદવા માટે.
વાવણી લાઈ લાઈ આ વાવણી બાંધ બાંધવું જોઈએ હવે.
હાલે કમરે બાંધવાનું હોય, કમરે.
હા
આ સાહેબ માંડવી બાજુ માંડવી નીંદવાની છે, માંડવી.
માંડવી પેલા આ તો પૂરું કરો,
હા, આ તો નીંદાઈ ગયો, માંડવી માં તો માર લ્યો જો, એમાંય છે ખડ.
પેલા આ પૂરું કરો પછી કરીએ.
આજ તો બધું ખેતર આખું નીંદી નાખશો
હવ આજ તો આખું ખેતર નીંદી નાખું,
એવું
પછી આ બાપાને શાંતિ ને ભાઈને.
એમ.
હા હાલો
મંડો નીંદવા. આમ તો ચોખ્ખું જ છે, નથી ચોખ્ખું?
આ ધૂળ ભેગી ના લેતા હો, ખખેરજો.
ખખેર નાખો.
ત્રણ ચાર વાગે.
નીંદાઈ ગયું સાહેબ,
હમ પૂરું હો હવે. હવે હાંજ થઈ ગઈ.
હાન થઈ ગઈ.
અટાણે માંડવી કેવી દાંત કાઢે, હાંજ પડ્યા હો મજા જ આવી રાખે.
જો માંડવી કેવી છે, હમણાં વરસાદ આવ્યો એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું છે.
ઘટે હા, આમાં કઈ ઘટે નહીં. હા સારું હાલો હવે આપણે રજા હોય ને ક્યાંક જવાનું ના હોય એટલે અહીંયા જ હોય. એક બાજુ એને મકાઈ વાવી છે અને અહીંયા છે માંડવી. એટલે નવરા હોવા જોઈએ આપણે. નવરા રખડતા હોય ને રજા હોય ને એટલે વાડીએ પૂગી જાય. પછી અહીંયા હોય કે આપણે સરદારગઢ હોય, બાકી બપોર પછી બપોરે જમી અને ખાવાનું વાડીએ હોય.
ગમે ત્યાં વાડી જોઈ.
જોકે ભાઈ આજે અગિયારસ હતી એટલે આપણે લઈ આવ્યા નથી, એટલે એમને આવ્યા હતા વેફરના પડીકા લઈને એક એક ખાધા અને એક એક કેળું ખાધું.
આજે લઈ આવ્યો તો થાત કા, એટલે ના લઈ આવ્યા.
અને થોડુંક ખડ નીંદું.
હા, થોડું ઘણું ખડ નીંદું એટલે થોડીક મદદ થઈ ગઈ.
એ તો ઓલા ભાઈ નીંદતા હતા ને એટલે આપણે એમ થયું થોડુંક.
હા, નવરા હોઈએ તો મજા આવે ને આપણો ટાઈમ જાય અને થોડીક કસરત કરવા જાવી એના કરતા રજા હોય ત્યાં બપોર પછી અહીંયા આવી જાય તો આ થોડી કસરત થઈ જાય.
હા નકર
નવરાય નવરાય
હા,
કસરત જેવું જ કામ થાય. આ
આમ બધું સરસ. આ મગ મગ મગમાં જ આપણે નીંદું કા.
મગ હમ આપણે મગમાં
અને આ માંડવી તો ચોખ્ખી જ છે, એમાં કઈ
માંડવીમાં બહુ કઈ છે નહીં. માંડવી તો આપણે પણ આવીએ આઠ દી એકવાર ને
આવો બધો વરસાદ થઈ ગયો છે.
તો આજ વરસાદ સારો થઈ ગયો.
આ બાજુ વધારે છે કા?
હમ પાણ જેવું થઈ ગયું આમ ગારા
હા, એ તો કહું આ બાજુ
આ બાજુ થોડોક વધારે છે.
વધારે છે.
આપણે હું અઠવાડિયે એકવાર આવતા હોઈએ ને એટલે માંડવી તો નીંદાઈ જ ગઈ હોય. આપણે તો બુધવારે હોય
પણ જો કાળી મકોડા જેવી છે ને આ સીધી લાઈન.
ને આપણે તો બુધવારે તો ગામડે જ ગયા હોય લગભગ,
હા,
એટલે કાંઈ અહીંયા આવતા ના હોય. રજા હોય તો અહીંયા આવીએ. તા તો આ કેટલું કરી નાખે કામ.
તા તો થઈ જાય ઘણું.
હા
ઓલી બાજુ આમ આટો મારી આવીએ કા સાહેબ?
સારું, હાલો હવે આટો મારીને જઈએ.
હા,
ભલે હાલો,
ઓલા ભાઈની જો કંઈક વસ્તુ લેવા ગયા લાગે
એ આવે જ છે હવે, એ જાય છે ઘરે.
આવે છે.
અહીંથી ના જવાય એમ?
અહીંથી નો જ જવાય ને, આમથી જવું પડે અંદરથી કા ગાડીમાં થઈને. જોજો સાહેબ પાછળ સાયકલ. સારું હાલો ઘરે હવે.
સારું હાલો, સારું હાલો, મળ્યા પાછા આવતી રજામાં. સારું હાલો, હા
હા હા, ભલે ભલે. ઓલું જબલું લેવાનું બાકી હતું સાહેબ.
સારું હાલો, લઈ લ્યો.
કેમ બાકી સાહેબ?
વાડીએથી આવીને
ચા આજે વહેલા આવતા રહીએ આપણે કા?
આજ વહેલા આવતા રહ્યા.
ચા એટલે ચા બની સો મસ્ત આદુવાળી ચા બનાવી.
આજ પણ
અહીંયા પણ ઓલા ભાઈને મોડું થતું હતું, નકર પીત કા.
તો પી તો એક વાર તો પીધી ને.
ઓલા બાપાની હતા ની.